Surendranagar જિલ્લાની ન્યાયાલય અને તાલુકાની તમામ કોર્ટ સાથે ચિલ્ડ્રન હોમ ખાતે સુરેન્દ્રનગરમાં World Earth day નિમિત્તે વૃક્ષારોપણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પર્યાવરણ અને પૃથ્વીનું અસ્તિત્વ જોખમમાં છે ત્યારે દરેક વ્યક્તિમાં જાગૃતતા લાવવાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ બની પર્યાવરણને પ્રદૂષણ મુક્ત અને સ્વચ્છ રાખી આવનારી પેઢી માટે હરિયાળી પૃથ્વીના સંકલ્પ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય કાનૂની સત્તામંડળ અમદાવાદ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા સુરેન્દ્રનગરની જિલ્લાની ન્યાયાલય ખાતે વૃક્ષારોપણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લાના મુખ્ય ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સત્તામંડળના ચેરમેન એલ.એસ. પીરજાદા તેમજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એ.આર. દેસાઈ સાથે એન.જી. શાહ, આ ઉપરાંત ન્યાયાધીશ વી.એસ. ઠાકોર, જ્યોતિબેન ચૌહાણ, એસ.આર. શર્મા, પીએમ ઝાલા, બીસી વાજા તેમજ સેક્રેટરી ડીડી શાહ અને જિલ્લા સરકારી વકીલ એમપી સભાણી, આ ઉપરાંત બાર એસોસિએશનના પ્રમુખ જીડી ઝાલા સાથે વકીલો અને કોર્ટ કર્મચારીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ તાલુકામાં ન્યાયાધીશ અને વકીલો તેમજ કોર્ટ કર્મચારીઓની ઉપસ્થિતિમાં જાગૃતતા લાવવાના ભાગરૂપે વૃક્ષારોપણ કરતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર ચિલ્ડ્રન હોમ ખાતે બાળકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાના ભાગરૂપે વૃક્ષારોપણ કરતો કાર્યક્રમ સીડબ્લ્યુસીના સભ્યો દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિક્રમસિંહ ચૌહાણ તેમજ ફોરેસ્ટર ગોપાલભાઈ જોગરાણા, વનરક્ષક હિતેશભાઈ ગામી અને સ્નેહાબેન નથવાણી તેમજ અન્ય કર્મચારીઓએ પણ સામાજિક વનીકરણ વિભાગ તરફથી ઉપસ્થિત રહીને સેવા આપી હતી.